તો નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું જેને કહેવાય જે આપણે પશુપાલન કરતા જે પણ ખેડૂત મિત્રો છે, જે પશુપાલન છે કરતા હોય તો એમણે લોકોને જે પ્રોબ્લેમ આવતો હોય છે કે જેમ કે આંચળમાંથી લોહી આવવું, ફોદા આવવા, મસ્ટાઇટિસ થવો, બાવલો જામ થઈ ગયું, બચ્ચું દૂધ ના આપતી હોય, બંધાતી ના હોય, પાછી ઠેલાતી હોય, વેતરમાં ના આવતી હોય, ખોરાક ઓછો લેતી હોય, તો એવા જ આપણે એક પશુપાલક મિત્રો છે કે જે આપણે આવ્યા છે આજે સુરતની અંદર, જેને કહેવાય કામરેજ વિસ્તાર. અને એ જે પશુપાલક છે જે હમણાં વધારે વરસાદ પડવાથી જે કહેવાય કે ગૌશાળાની અંદર અડધે સુધી પાણી આવી ગયેલું, બરાબર ને?
હા, સાચી વાત.
સાચી વાત કે ખોટી વાત? સાચી વાત. તો આજે એ પશુપાલકને આપણે મળવા જઈ રહ્યા છે. બહુ નાની ઉંમર છે પણ સેવા કરે છે છ વર્ષથી. આપણે જે તમને જણાવશે, આ કયું સ્થળ લાગે તમારું આ?
આ મોમાઈ ધામ, નનછાડ રોડ, કામરેજ એરિયો લાગે છે.
બરાબર. એટલે આ જે એરિયો તમને કહી દીધો કે આજે મોમાઈધામ જે આપણી ગૌશાળા છે. હવે પરિસ્થિતિ શું હતી જ્યારે આમાં?
મહિના પહેલાં અહીંયા વરસાદ ખૂબ જ પડવાને કારણે આખી ગૌશાળામાં પાણી આવી ગયું હતું. બધી ગાયોના આસરમાં ઇન્ફેક્શન થઈ ગયું હતું અને આસરનો દુખાવો થઈ ગયો હતો અને દૂધ ઓછું થઈ ગયું હતું. દૂધનું પ્રમાણ હાવ ઓછું થવાને કારણે ગૌશાળા એટલે બંધ થવાના કરાર હતી. ત્યારે આ આ ભાઈ અમને આ દવાનું માહિતી આપી હતી, જે અમે દવા સ્ટાર્ટ કરીએ અને ગાયનું દૂધે વધ્યું છે અને ગાયને બીમારી ઓછી પડી.
મતલબ એવું કહી શકાય કે આજે તમને જે વસ્તુ કીધી, બરાબર, કે ભાઈ ઘણા લોકોને એવું લાગતું હોય આજે આ બધી ગાયો છે, બતાડજો જરાક આમ પડખે, આમ ધીરે ધીરે આમ ફેરવજો એટલે તમને ગાયો ખબર પડે, બરાબર? આ બધી ગાયો છે. શું કીધું? આ ગૌશાળા છે પ્રોપર. ઓકે, તો તમને આ ગૌશાળા તમને જોવા મળી હશે મિત્રો. પણ આજે ગૌશાળાની અંદર તમને એટલું કહી શકીશ કે જે પાણી આવવાના કારણે જેમણે કીધું કે આંચળમાં જે તકલીફો ગાયોને કે અડધે સુધી અહીં આગળ આ બાજુ બતાડજો, અહીં અડધે સુધી આટલી ગાયોને પાણી આવી ગયેલું, આટલે સુધી, બરાબર, આટલે સુધી પાણી આવી ગયેલું. હવે તમને ખબર છે કે આંચળ છે એ પાણીમાં જ રહે. આ ચાર દી રહેલા કે બરાબર ને?
ચાર દી.
ચાર દિવસ, ચાર દી આ પાણીમાં રહેલા અને આવા પ્રોબ્લેમના કારણે જે લોહી આપણે સોરી દૂધ ઘટી ગયેલું અને દૂધ ઘટી જવા છતાંય આજે એમણે જે સંપર્ક કર્યો અને હમણાં અમારા છે વિશાલભાઈ કસુંદરા, જે એમનો સંપર્ક કરીને આવ્યા હતા કે જે ભાઈ તમે આ પાવડર ખવડાવો તો તમને સારું રિઝલ્ટ મળશે, બરાબર ને?
રિઝલ્ટ તો સારું જ છે, ખૂબ સરસ જ છે અને વાપરવા જેવી જ વસ્તુ છે.
કાંઈ ઘટે એમાં?
કાંઈ ન ઘટે, કાંઈ નહીં, એક નંબર ક્વોલિટીનો માલ છે.
કાંઈ ન ઘટે, બરાબર. એક નંબર ક્વોલિટી વસ્તુ છે. આ પાવડર છે, આ પાવડર છે પેલા તો આ વિશાલભાઈના કહેવાથી જે પાવડર ખવડાવ્યો છે, બરાબર છે. અને આજે બધી ગાયો, આજે આ પાછળની ગાય છે, બરાબર. શું નામ તમારું?
વિવેક નિમાવત.
વિવેકભાઈ નિમાવત. વિવેકભાઈ, આ ગાય છે એમાં તમે કહેતા હતા જ્યારે તકલીફ થઈ ત્યાં કેટલું દૂધ હતું આનું?
ત્રણ લીટર હતું, ત્રણ અઢી લીટર હતું. હવે આ પાવડર અમે કદાચ મહિના દીધીને ખવડાવી હતી, બે લીટર દૂધ વધ્યું છે, પાંચ સાડા પાંચ લીટર થયું છે હવે.
મતલબ હજુ કહી શકાય કે આ એક ગાય પાછળ આપણને બે લીટરનો વધારો થયો છે, બરાબર? પછી આ બીજી કઈ ગાય છે?
એક આ ગાય છે, એક આ ભૂરી, પછી એક આ રાહુલી.
હા, આ ભૂરી. આને કેટલું લીટર દૂધ વધ્યું?
આને ત્રણ લીટર જેટલું વધ્યું છે.
ત્રણ લીટર.
હા
આને એક જ ગાયને ત્રણ લીટર દૂધ વધ્યું છે, બરાબર? બીજી આ છે અને બે લીટર દૂધ વધ્યું, બરાબર ને? અને બીજી ત્રીજી ગાય કઈ છે? ઓલી બાજુ.
હા,
આ બાજુ આવજો જરાક. આ ગાય તમે જોઈ રહ્યા છો, બરાબર? એને બે લીટર દૂધ વધ્યું છે. કેટલી? બે લીટર દૂધ વધ્યું છે, બે લીટર. તો મતલબ એવું કહી શકાય કે આ ત્રણેય ગાયો છે, બરાબર? અહીં આગળ સામે આવી જજો વિવેકભાઈ. આજે ત્રણ લીટર, બે લીટર, પાંચ લીટર, પાંચ ને બે આઠ લીટર. તો આઠ લીટર છે, તો તમને ખબર છે કે આઠ લીટર દૂધ વધ્યું. હવે તમે મને કહેતા પહેલા બધી ગાયોનું ભેગું થઈને ટોટલ કેટલું દૂધ થતું એક સાવરનું?
દસ લીટર, નવ લીટર,
નવથી દસ લીટર. નવથી દસ લીટર મિત્રો દૂધ થતું હતું આ ગૌશાળાનું. અત્યારે કેટલું થાય છે?
અઢાર ઓગણીસ લીટર તો આરામથી થઈ જાય છે.
અઢારથી ઓગણીસ લીટર દૂધ થઈ ગયું છે જે સવારનું. હવે હાજે કેટલું થતું હતું?
સાંજે આઠથી નવ લીટર અને
હાજે આઠથી નવ, અને હવે
હવે પંદરથી સોળ લીટર થઈ ગયું સાંજે.
એટલે પંદરથી સોળ લીટર. એટલે તમને ખબર ગમે એક ટાઈમનું ઓછું જ હોય, બરાબર ને? તો પંદરથી સોળ હાજે થઈ ગયું છે. સવારનું ઓગણીસ લીટર, સવારમાં નવ લીટરનો વધારો દૂધનો, અને હાજે તમે સવાર જાઓ તો મિનિમમ સાતથી આઠ લીટરનો વધારો, બરાબર ને?
હા, સાચું જ છે.
આ ખોટું છે સાચું? સાચું જ છે. બીજી વસ્તુ કે આંચળમાંથી પ્રોબ્લેમ હતો, હવે ધીરે ધીરે સોલ્વ થવા માંડ્યો,
હા, આસરમાં જ ફોદા નીકળતા હતા, હવે તો ઘાટું ઘૂંટું નીકળવા માંડ્યું છે. ફોદાની તકલીફ હાવ વહી ગઈ છે.
ફોદા હવાઈ ગયા.
હા
મતલબ જે ગાયોને જે પાણીની અંદર તકલીફ થઈ હતી અને જે ફોદા આવતા હતા એમાં પણ એનું સોલ્યુશન થઈ ગયું છે મિત્રો, બરાબર છે? અને આ આપણે છે વિશાલભાઈ, જેમને આ સંપર્ક કરીને જે આ વિશાલભાઈએ ફાયદો કરાવ્યો ને, ફૂલ ફાયદો, બરાબર છે?
હા હા
તો તમારો સંપર્ક બોલજો ને જરાક.
નેવ્યાસી એંસી બે નેવ્યાસી પાંચ ઓગણપચાસ
નેવ્યાસી એંસી બે
નેવ્યાસી પાંચ ઓગણપચાસ.
નેવ્યાસી પાંચ ઓગણપચાસ આ વિશાલભાઈનો નંબર છે. ગમે એ વ્યક્તિને સંપર્ક કરવો હોય તો આ સુરતના એરિયાની અંદર ગમે એ વ્યક્તિને સંપર્ક કરી શકે છે, બરાબર ને?
હા.
તો એમણે જે ફાયદો નિમાવતભાઈ, જે વિવેકભાઈ જે ઓલરેડી આ ગાયોમાં સેવા કરી રહ્યા છે અને છ વર્ષથી લગાતાર સેવા કરે છે, કે સાહેબ જે અત્યારે આ વસ્તુ મળી છે ને આના જેવી કોઈ વસ્તુ નથી મળી. બાકી જે આંચળમાં પ્રોબ્લેમ હતો આવતા હોય તો એ આંચળ ખરાબ જ થઈ જાય, બરાબર ને?
હમ
બીજી વસ્તુ, બીજું તમે કહેતા કે બચ્ચાનો પ્રોબ્લેમ હતો, એ શું હતો બચ્ચાનો, બતાવો ને જરાક.
બચ્ચું જન્મું ત્યારનું બીમાર હતું.
એ કઈ છે બચ્ચું?
હવે હા
આવો તો આ બાજુ આપણે બચ્ચું જોઈશું મિત્રો. આ બચ્ચું છે, તમે જોઈ શકો છો, બરાબર? આ બચ્ચું છે જે અત્યારે હરી ફરી રહ્યું છે. શું પ્રોબ્લેમ હતો જરાક બતાવો વિવેકભાઈ.
હા, જન્મું ત્યારનું બીમાર હતું. એને અમારે હાથ વડે કે ટોટી વડે દૂધ પાવું પડતું અને મા માનું દૂધ ન પી શકતું ને કાંઈ ખાતું નહીં. અત્યારે આ પાવડર એને મહિના દીથી આપવામાં આવ્યો છે. હવે એ હરીફરી શકે છે અને હાથે ખાઈ શકે છે.
બરાબર છે. મતલબ એવું કહી શકાય કે આ પાવડર આ બચ્ચાના મોઢે ગયો આ બચ્ચું એક બાજુ ખૂણામાં જ્યારે આ લોકોને પોતાના હાથમાં લઈને ખવડાવી થતા, જ્યારે આ પાવડર આપવાથી અત્યારે આ બચ્ચાની તાકાત જોઈએ તો તમને બતાડું, ખોલજો જરાક બચ્ચા. પહેલાં એને આપણે ઊભું કરવા જવું પડતું, ખવડાવવું પડતું, પણ અત્યારે તમે એની તાકાત જુઓ એટલે તમને પોતાનો અનુભવ થાય, બરાબર? તમે છોડો એટલે ઓટોમેટિક જોઈ લો આ બચ્ચું, જો અત્યારે ઓટોમેટિક તમે જુઓ, તમે ગાવા જઈ શકે છે, બરાબર છે? આ પેલા આટલું ઊભું થતું,
ના, હાથે જ ઊભું કરવું પડે.
હાથેથી ઊભું કરવું પડતું, બરાબર? તો તમે જોઈ શકો છો કે મતલબ બચ્ચું બી અત્યારે હેલ્ધી છે, બરાબર?
પછી પછી
તો જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે મિત્રો. અમે આવી જાઓ,
નહીં, માં છે, માં
લઈ લો, લઈ લો, એને વાંધો નહીં.
માં નથી, મરી ગઈ છે એની મજા આની પાણી.
મતલબ એની માં છે ને મરી ગઈ છે આ બચ્ચાની, પણ આજે મરી ગયો હોત પણ આ પાવડર એનો જીવ બચાવ્યો હોત, બરાબર ને?
હા.
આ પાવડરે જીવ બચાવ્યો છે. તો આ વિવેકભાઈ, આ પાવડર બીજા ખવડાવે જે પશુપાલન કરતા હોય, ફાયદો થાય કે ન થાય?
હમ ફાયદો ફૂલ થાય, કાંઈ ઘટે નહીં.
હોય સો ટકા, બરાબર?
હા.
તો મતલબ આ જે પશુપાલન લોકો કરતા હોય છે એમને પાવડર ખવડાવે તો ફાયદો થાય હોય સો ટકા, બરાબર?
હા, સો ટકા ફાયદો થાય. હા.
અને જેને પણ આવવું હોય સાહેબ આ ગૌશાળાએ, તો આવવાની છૂટી કામરેજની અંદર તમને એનું રિઝલ્ટ જોવા મળશે અને આ ડબ્બાય જોવા મળશે, બરાબર ને?
હા.
બરાબર. તમને ના ખબર પડે વિવેકભાઈ માહિતી આપશે. અને ખવડાવવાથી ભરપૂર ફાયદો થયો છે અને દરેક ગાયનું મતલબ એવું કહી શકાય કે આમાં પરિવર્તન આવ્યું છે, બોડીમાંથી લઈને દૂધમાંથી લઈને બધાયમાં, બરાબર ને?
હા,
તો આ રીતના ફાયદો થયો છે. તો એક દિવસનું મતલબ એવું કહી શકાય નવ લીટર સવાર અને સાંજે છે સાત લીટર, અને આ ડબ્બાનો ખર્ચો આવે છે માત્ર ને માત્ર સો રૂપિયા સામે ખર્ચો આવતો હશે. હા, બરાબર ને?
સો રૂપિયા. હા,
સો રૂપિયા ખર્ચા સામે આજે એમને આટલું પંદર લીટરનો ફાયદો થયો છે, બરાબર? તો તમે જે માહિતી આપી બદલ આભાર, બરાબર Vivekbhai?
thank you.
Okay, તો તમે પાવડરનો અવશ્ય યુઝ કરો, અમારો સંપર્ક કરો. રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી, સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી. મુદ્દે એક ગાય પાછળ તમારે ત્રણ ડબ્બા ખવડાવવાના, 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 બરાબર છે? ઓકે.